કેમ છો દોસ્તો, મજામાં? જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય માતાજી. તો આજના બ્લોગમાં આપણે આવી ગયા છીએ. આજે તો સવાર સવારમાં ઘરે જ છું, કંઈ કામ નથી તો ઘરે જ છું. એ અત્યારનો ટાઈમ થયો છે, જુઓ ગાઈસ, કેટલા વાગ્યા છે? 11:45, 11:45 વાગ્યા છે. મેં બ્લોગ સ્ટાર્ટ કર્યો છે. જોઈએ હવે ઘરમાં શું શું ચાલે છે. આજે કિચનમાં કોઈ નથી. શુભુભાઈ અમારા ટીવી જોવે છે. શુભો, સ્કૂલે કેટલા વાગે જવાનું? 12 વાગે. પતંગ નહીં ચગાવવાનું આજે? હા, બહુ પતંગ ચગાવ્યા છે ગાઈસ. અહીંયા અમારે કિચનનું કામ ચાલે છે. ઓહો,
હા, તો નહીં.
આજે શું બનાવો છો?
ગાજરનો હલવો.
અરે વાહ, દોસ્તો, આજે ગાજરનો હલવો બનશે. વાહ,
પાલક પનીરનું શાક,
પાલક પનીરનું શાક બી છે, દાળ ભાત શાક રોટલી, પાલકની સબ્જી અને ગાજરનો હલવો બનશે આજ તો.
દાળ ભાત શાક રોટલી, પાલક અને ગાજરનો સંભારો છે.
એ નહીં, દાળ બતાવી જાય પછી ગાજર વઘારેલા બતાવી દે.
અને અહીંયા ભાજી સમારવામાં રાતની તૈયારી અહીંયા થાય છે. રાતે શું ભજીયા બનાવવાના? ગોટા મેથીના? વાહ ભાઈ વાહ.
ઠીક છે, હવે નાખતો ખાંડ.
હા, આ તો ગાજરનો હલવો બનશે, ટેસ્ટી બનશે.
પેલી બાજુ ગાજર ને દાળ બતાવી.
ચલો ચલો, પેલી બાજુ શું છે કિચનમાં? ચલો, બે બે બાજુ કિચન ચાલે છે, બે બે બાજુ રસોડા ચાલે છે. જોઈ શકો છો તમે ગાઈસ. જુઓ, આમાં દાળ બની છે, ગરમ ગરમ દાળ. આમાં ભાત છે. ઓહો હો હો, ભાત બી છે. પછી આમાં વાહ, ગાજરનો સંભારો છે. સરસ સરસ, આ તો ખાવા પીવાની મજા પડી જશે. જય પણ હેલ્પ કરાવે છે. જુઓ, જોઈ શકો છો ગાઈસ. જો જય મદદ કરે છે મમ્મીની. જો ગાઈસ,
એના કરતા મૂકી દે.
Cut cut.
જુઓ, ગાજરને બાફવામાં આવે છે. હવે એમાં ખાંડ નાખવામાં આવી, કમસે કમ 1 કિલો ખાંડ નાખવામાં આવી છે.
1 કિલો હશે.
આ ડબ્બો ભરીને 1 કિલો.
આ તેટલી જ છે, એટલી જ છે.
1 કિલો ખાંડ. હજુ બીજી ખાંડ નાખશે.
છે ને?
જુઓ, ના, 1 કિલો ખાંડ તો બહુ, 1 કિલો ખાંડ નાખશે. સુબુભાઈ શું કહેવા માગે છે? જતા રહ્યા, ગાયબ થઈ ગયા. થોડી કાઢી લેવામાં આવી છે. બહુ ગળ્યો ના હારો, માપનું બનાવજે. જુઓ ગાઈસ, હા, ધીરે ધીરે હવે એને મિક્સ કરવામાં આવશે ગાજરને હલવાને. આ બાફાઈ ગયા, ગાજર બફાઈ ગયા એટલે એમાં ખાંડ નાખી. હવે એને મિક્સ કરી દેશે પૂરી તરહ, પછી એને બાફવામાં આવશે બીજી વાર. જુઓ ગાઈસ, ઢાંકણું બંધ કરવામાં આવ્યું છે. મિક્સ કરીને ઢાંકણું બંધ કરી દેશે.
કમસે કમ કેટલું, અડધો કલાક,
એક સીટી મારવાની.
એક સીટી વાગે ત્યાં સુધી તેને બાફવામાં આવશે. પછી એમાં આ માવો છે, મોળો માવો લાયા છીએ, એ માવો નાખવામાં આવશે.
માવો.
વાર લાગશે પણ થોડીક. મોળો માવો કાઢવામાં આવ્યો છે. તો તમારે કોઈને બનાવવું હોય ને, તમે ડિટેલ આપીશું, એવી રીતના બનાવજો.
કોન્ટેક્ટ કરો.
કોન્ટેક કરજો અમારો.
500 રૂપિયામાં 1 કિલો.
હા, સોનલબેન ગાજરના હલવાવાળા સ્પેશિયાલિસ્ટ. જુઓ, આ મોળો માવો
નહીં ખાવાનું તો કશું નહીં કરું.
નહીં થાય.
બેન, આમાં હવા નીકળે તો મને બૂમ પાડજો હો.
હા, 15 મિનિટ હવે એને ગેસ ઉપર ચડવા દો.
હું છોકરા બાપા.
જો દોસ્તો, બફાઈને કેવો મસ્ત થઈ ગયો છે હલવો. લગભગ 10 મિનિટ બાફવામાં મૂક્યો હતો કુકરમાં ખાંડ નાખીને. એક સીટી વાગી એટલે આવો થઈ જાય. હજુ એનું કામકાજ ચાલુ છે. હજુ તો આ માવો નાખશે અંદર. હજુ એને ઉકાળવામાં આવ્યો છે, હજુ ઉકળે છે. બનાવવો પડે, શું કરીએ, ખાવ હોય બનાવવો પડે. બરાબર છે. જુઓ જો ભાઈ, આ હલવો છે, બરાબર છે. એમાં ડ્રાયફ્રૂટ નાખવામાં આવશે હજુ તો. હા, જુઓ દોસ્તો, આ ડ્રાયફ્રૂટ છે, કાજુ, બદામ, પિસ્તા.
પિસ્તા નહીં.
જો આ ડ્રાયફ્રૂટ નાખવામાં આવશે હજુ તો. જોરદાર બનશે આ તો હલવો. ખાઓ ખાઓ.
હું કોઈ નહીં આપવાનું. મેં મારી માટે જ બનાવ્યો છે.
હા, અમને કોઈ નહીં મળે?
મારી માટે જ બનાવ્યો. ના, મને ડૉક્ટરે કીધું છે ને એટલે.
સાચું? ડૉક્ટરે એમ પેલું ગળ્યું નહીં ખાવાનું.
એ ડૉક્ટરે
ડાયાબિટીસ ની લાવ્યો છે ને, એટલે કિલો પેલા ખાઈ લીધો ને કિલો પછી ખાશે. 2 કિલો હલવો ખાઈ લીધો.
તું એકલી જ ખાઈ એમ તો અમે એવું કેમ મહેનત કરીએ?
હું એકલી જ તમને ક્યાં કહું છું કરો મહેનત. હું મારા મેતે કરું છું, કોઈને કહેતી નહીં.
તો થોડોક તો આપીશ ને, થોડોક, એક ચમચી જ.
ચમચી આપી દઈશ, એક ચમચી જ તે.
જો દોસ્તો, આ તો અત્યારથી આવું જ કરે. એવું ના હોય ને, અડધો અડધો આપણો
ના મળે ને અડધો અડધો ચમચો ફેરવો.
ચમચો ફેરો ભાઈ. જુઓ દોસ્તો, આવું બધું ચાલે આમાં તો. જુઓ,
ઊભો તૈયાર.
કાજુ બદામ છે. આ શું છે?
દ્રાક્ષ.
દ્રાક્ષ છે. જુઓ દોસ્તો, આમાં દ્રાક્ષ છે. દ્રાક્ષ છે. સરસ સરસ. દ્રાક્ષ બી નાખો. હવે નાખો. હવે દ્રાક્ષ નાખવામાં આવી છે. Yummy yummy, tasty tasty. આ કિલો 2 કિલો બન્યો છે તો કિલો.
કિલો.
કાજુ બદામ નાખવામાં આવ્યા છે.
1.5 કિલો.
1.5 કિલો હલવો તૈયાર. તૈયાર ને હવે? હવે હલવો તૈયાર થઈ ગયો ભાઈ. જોયું, કઈ મહેનત નહીં આમાં.
ના, કઈ મહેનત જ નહીં, ખાલી હલાય હલાય કરીને હાથ જ દુખાડવાના. શું મહેનત છે એમાં?
એવું
પેલી ડીશ.
કઈ ડીશમાં? આ તો
કુકરમાં ગાજરને છીણી નાખી દેવાના પાણીમાં, 15 મિનિટ એને સીટી મારવાની. પછી આવો થઈ જાય એટલે એમાં માવો નાખીને કાજુ બદામ નાખીને થોડું હલાવી દેવાનું. ગાજરનો હલવો તૈયાર. લો, એકદમ ઇઝી છે ને ગાઈસ? હા, આપણે તો આપણે બનાવી દઈએ, એવું કંઈ નહીં. નહીં, હા, જોયું, ગુસ્સો આવી ગયો.
બનાવવા માંડો.
હા હા.
ખાંડ ચાખી લો, પણ હવે તો જે પવન ના પડે કા.
ભગવાનને ધરાવા કાઢે ને પછી.
અહીંયા મેથીના ભજીયા, આજે રાતે મેથીના ભજીયા બનાવવાના છે.
ના, ખાવ મીઠી.
આ એની તૈયારી છે.
લો, આ ત્યાં જોવા દો.
લો ગાઈસ, હજુ ડ્રાયફ્રૂટનું જ કામ ચાલુ છે. ફૂલ ડ્રાયફ્રૂટ, બદામ, કાજુ, પિસ્તા, દ્રાક્ષ બધું જ નાખવામાં આવશે.
દ્રાક્ષ.
હલવો બનશે તો જેવો તેવો તો બનાવવાનો જ નહીં, બધી જ વસ્તુ નાખવાની. જો દોસ્તો, આજનો હલવો તો જોરદાર બનવાનો છે. આજુ તો સરસ. હવે અંદર શું નાખવામાં આવશે?
હા, જય શ્રી કૃષ્ણ. પોતે જય શ્રી કૃષ્ણ.
અરે હા, જય શ્રી કૃષ્ણ.
દરરોજ મને પગે લાગ્યા વગર
જો છોકરા ડાયા છે અમારે તો. હા, જય શ્રી કૃષ્ણ બેટા. જો માવો નાખ્યો, આ માવો લગભગ 250 ગ્રામ માવો નાખ્યો. મોળો માવો હતો, મોળો માવો 250 ગ્રામ. હવે એને પૂરી તરહ મિક્સ કરવામાં આવશે.
જો ગાઈસ, ઘરની સાફ સફાઈ થોડી કરાવવી પડશે આજે. તમે જોઈ શકો છો.
ના, કશું સાફ સફાઈ નથી કરતા, ખાલી બ્લોક ઉતારવા તો ઉતાર નથી આવતા.
લો, જો જો ગાઈસ, મને બોલો છો સાફ સફાઈ.
બોલે જ કે.
હા, સાફ સફાઈ કરવાની આજે, સાફ સફાઈ. જો કેવી રીતના કરશે જો
હલવો મૂક પછી ઉતાર.
દોસ્તો. લાવો ગાજરનો હલવો આપો.
ગાજર મૂક, હલવો મૂક, પછી ઉતાર.
દોસ્તો, જમવાની ડીશ તૈયાર થઈ ગઈ છે, જોઈ શકો છો.
પીચ નહીં નીકળતી મમ્મી અંદર.
ગાજરનો સંભારો, પછી આ પાલક પનીરની સબ્જી છે, લીલી ચટણી છે, ભાત છે, રોટી છે અને આ અમારી ફેવરેટ ડીશ ગાજરનો હલવો, ગરમ ગરમ દાળ બી આપી છે. આ તો મોજ મજા ખાવાની. જુઓ, લપ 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 ખાવાનું. તો બાને ખભા બેહાડી દીધા છે.
બા ના દેખાશો.
બાને શું આ ખાઓ ભાવ્યું ને બા?
હા.
ભાવે છે ને?
હા.
કુછ ચાહીએ?
નો.
નો? ઓકે, ખાઓ. તો કેમ છો દોસ્તો? અમે સાંજના 5 વાગે ધાબા ઉપર આવી ગયા છીએ પતંગ ચગાવવા. તમે જોઈ શકો છો, અમારો છોકરો સ્કૂલેથી છૂટીને તરત સીધો જ ધાબે આવી ગયો છે પતંગ ચગાવવા. શુભુ જો કેટલો શોખ છે એને પતંગ ચગાવવાનો દોસ્તો. જો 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 જો, શુભુભાઈ પતંગ ચગાવે છે. હવે તો 10 જ દિવસની વાર છે પતંગની, ઉત્તરાયણની. પતંગ તો ચગાવવાના જ હોય નહીં શુભુ? નહીં બેટા? સ્કૂલેથી આવીને ખાવા પીવાનું કંઈ નહીં, પણ પતંગ પહેલાં ચગાવવાનો. જુઓ દોસ્તો, જુઓ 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 દોસ્તો, કેટલી મહેનત કરે છે બચારા છોકરા આજકાલના. જુઓ પતંગ ચગાવવા માટે. જુઓ અમારો શુભુ, એક પતંગ બચારા શુભુની કપાઈ ગઈ છે, બીજી પતંગ ચગાવે છે. શું કરે પણ અત્યારે ઉત્તરાયણનો ટાઈમ છે, માંડ માંડ ચગે છે. જુઓ, માંડ માંડ ચગે છે ને લોકો કાપી નાખે છે એની પતંગ. ઉત્તરાયણ કહેવાય આ તો, કોઈને કંઈ કહેવાય નહીં ભાઈ. તું ચગાય, તું ચગાય, જલ્દી ચગાય, તું ચગાય એટલે અમારે શુભુ તારી પતંગ કાપી નાખશે. જો અમારે શુભુ હવે ફરી મહેનત કરશે ચગાવવામાં. મહેનત તો કરવી જ પડશે ને. જો બચારો, જો ગાઈસ, જો જો શુભુભાઈ. અલી અલી, મારો ફોન રહી ગયો. તો દોસ્તો દેખો, સાંજનો ટાઈમ થઈ ગયો છે, સંધ્યા ટાઈમ થઈ ગયો છે, ઘરની લાઇટો ચાલુ થઈ ગઈ છે બધાની, આખા અમદાવાદની. અમે હજુ ધાબે ને ધાબે જ છીએ, જોઈ રહ્યા છો દોસ્તો,
દેખાતી તો નથી, લાઈટો ચાલુ થઈ ગઈ.
બધું થઈ ગયું છે ચાલુ. તો અત્યારે હાલમાં અમે ધાબે છીએ.
અમે ત્રણ જણા.
ત્રણ જણા.
એ બી બોર થઈ ગયા છે આજે.
બોર થઈ ગયા છે કે આજે હવા નથી, મજા નથી.
આજે પતંગ ચગાવવાની બી મજા ના આવી.
અમારા ભાઈએ ટ્યુશન ગયા છે એટલે મજા નથી આવતી.
પેલા બે છોકરાઓ ટ્યુશનમાં જતા રહ્યા, પતંગ ચગાવવાના બિલકુલ ટાઈમમાં ટીચર આવી ગયા.
ચલો, ટ્યુશનમાં બેઠા છે.
કેટલાય નિહાકા નાખીને બચારા ટ્યુશનમાં બેઠા છે. એમાંય નાનો તો જતો નહોતો, માંડ માંડ કાઢ્યો, લાલચ આપી કાલ નવી ફિરકી લાવી દઈશ, તારે ગયો છે.
બચારા અમને શું કરીએ હવે?
એ બી પાછો ઉપર આવીને કહીને ગયો, કાલે પાક્કું લાવશો ને?
ઉત્તરાયણના 10 દિવસની વાર છે એટલે છોકરાઓને તો એવું જ રહેવાનું ગાઈસ. હા, એક્ઝામ છે, શું કરે?
વચ્ચે એક્ઝામ પણ છે, પણ તો બી ઉત્તરાયણ
ઉત્તરાયણના બીજા જ દિવસે એક્ઝામ છે.
ખબર તો હતા, ઉત્તરાયણના ટાઈમે તો છોકરું ખાવા નહીં રહેતા, ખાવા નહીં રહેતા, સીધા નીચે જ, હા ઉપર ધાબે જ, કપડાં ચેન્જ કરીને સીધા ધાબે.
ઉત્તરાયણના બે દિવસ કોઈ હોવા નથી નીચે, બધા ધાબે જ ચડી જવાના છે.
આમાં જયનો ફ્રેન્ડ છે ખાસ, એ બચારો ફિરકી લઈને પતંગ ચગાવવા આવ્યો, બધું જોઈ લો.
બેસ્ટ ફ્રેન્ડ છે એનો બેસ્ટ.
પણ જય બેઠો તો ટ્યુશનમાં, તો પછી હું બી મારું ઉદાસ મોઢું લઈને ઉપર આવી ગયો કે થોડુંક ઉપર જઈએ, ફ્રેશ થઈએ. પછી
એ બિચારો ડાયરેક્ટ ટ્યુશનમાંથી ડાયરેક્ટ એના
અને
હું મારું ટ્યુશન પતાવીને આવ્યો છું જયને મળવા, પણ જયનું ટ્યુશન ચાલુ હતું એટલે હું ફિરકી લઈને પણ આવ્યો છું, મારી
ફ્રેન્ડના ઘરે આવ્યો છે.
જોવો જો
ફિરકી જેનાથી ચગાવી શકીએ. પણ આજે હવા નથી અને આજે મારો ફ્રેન્ડ બી નથી, જેનાથી અમે પતંગ બી નહીં ચગાવી શકીએ.
કેટલા જીગરી દોસ્તો છે. હા, એ બચારો ઉદાસ થઈ ગયો છે.
હવે કાલથી મારી એક્ઝામ ચાલુ થાય છે, એટલે પછી હવે કાલથી બી હું નહીં આવું.
ઓહો હો હો, તો હવે શું કરશો?
તો હવે હા, ઉત્તરાયણમાં તો હવે ગાઈસ તમને હવે ના બ્લોગથી હવે હું નહીં દેખાવું.
ઉત્તરાયણમાં જ મળશો? તો ગાઈસ હવે તો ઉત્તરાયણમાં જ મળશે. હા, 10 દાડા પછી ઉત્તરાયણના દિવસે દેખાશે, ગમે
આ
હા, ઉત્તરાયણ દિવસે દેખાય શાયદ, આ ધાબા પર દેખાવ કે પછી મારા ધાબા પર દેખાવ.
ત્યાંથી અમે પકડી લાવીશું એને, ચિંતા ના કરો.
એ તારા ધાબા ઉપર આવીશ તો પકડીને અહીંયા લઈને આવીશ.
ના ના, એ તો અમે અહીંયા એને પકડી લાવીશું દોસ્તો.
હા, હું આવીશ, હું આવીશ, હું આવીશ.
હા, આવશે આવશે, કાંઈ આવશે.
પ્રેઝન્ટ આપીને જઈશ.
સવારથી લઈને સાંજ સુધી અહીંયા જ રહેવાનું આપણે.
હા, એક દિવસ આવીશ,
હા,
આપણે મસ્તી કરીશું
એક આખો દિવસ આવીશ.
બરાબર.
સાંજે ગરબા.
હવે હીરોબોન, હવે તમે બી નીચે ચલો, આપણે હવે નીચે જઈએ, દીવાબત્તી કરો, ફટાફટ દુઆ કરો.
હવે નીચે જઈશું, પછી ભણવા બેસીશું અમે.
કાલ ટીચર થોડા મોડા કાં તો વહેલા આવી જાય તો સારું, તો છોકરાઓને પતંગ ચગાવવા મળે એવું છે.
કાલે સાંજે જ આવશે 6 વાગે. હવેથી સાંજનું ટ્યુશન.
ચલો દોસ્તો, તો આજનો બ્લોગ અહીંયા આપણે સમાપ્ત કરીએ છીએ. કાલે ફરી મળીશું તમને, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય માતાજી, Bye bye,
Bye bye.
Bye.
good night.